ઝડપથી વજન ઓછું કરવું હોય તો આટલા ઉપાય જરૂર કરજો. ખાંડના બદલે સાકર અથવા મધનો ઉપયોગ કરવો. બે રોટલીથી વધુ રોટલી એક ટાણે ના ખાવી જોઈએ. મીઠાઈ કે ગળ્યું ચાખવા જેટલું જ લેવું, તેનાથી પેટ ના ભરવું. ગાયનું ઘી જ વાપરવું, અન્ય ઘીનો વપરાશ બંધ કરી દેવો જોઈએ. મેદાની વસ્તુઓ મહિનામાં એક કે બે જ વાર ખાવી જોઈએ. નાસ્તો કરવો હોય તો મમરા, ખાખરા, તાજા ફળનો જ્યુસ, ગ્રીન ટી, કાકડી ટામેટાનું સલાડ, મિક્સ ભેળ, ચણાચોર જેવો નાસ્તો જ કરવો. પિઝા, બર્ગર જેવા ખોરાક મહિનામાં એક કે બે વાર જ લેવા. સવારે ઉઠીને ગરમ પાણી પીવું. શક્ય હોય તો મેથી, અજમો, હિંગ અને હળદરવાળું ગરમ પાણી પીવું. દિવસમાં 200 ગ્રામ દૂધ જરૂર પીવું જોઈએ. પાંચ પાંચ દાણા કાજુ, બદામ, પિસ્તા, દ્રાક્ષ અને એક એક અખરોટ અને અંજીર અવશ્ય ખાવા જોઈએ. 8 કલાકની નિયમિત ઊંઘ તો લેવી જ જોઈએ. જમવા બેસો તો ટીવી કે મોબાઈલ ના વાપરો અને જે ખાઓ તે સભાનતાપૂર્વક ખાઓ. દિવસમાં 40 મિનિટ ઝડપથી ચાલો. 2 લીટર પાણી પીવો. તમે જેવા છો તેવા પોતાને સ્વીકારો. પોતાની જાતને પ્રેમ કરો અને ખુશ રહો. Thank you.